ગોધરા ભુરાવાવ RoB અને એલસી ચાર, એલસી પાંચ પ્રોજેક્ટની સમીક્ષા માટે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ. ભુરાવાવ ગોધરા ખાતે નિર્માણાધીન રેલવે ઓવરબ્રિજ અને એલસી ચાર અને એલસી પાંચ લેવલ ક્રોસિંગ્સની કામગીરીની સમીક્ષા માટે સંબંધિત અધિકારીઓ સાથે બેઠક યોજાઈ હતી. આ બેઠક દરમિયાન પ્રોજેક્ટની પ્રગતિનું મૂલ્યાંકન કરવામાં આવ્યું અને બાકી રહેલી કામગીરીને ઝડપી પૂર્ણ કરવા માટે સૂચનાઓ આપવામાં આવી હતી. અધિકારીઓએ પ્રોજેક્ટને સમયસર પૂર્ણ કરવા માટે જરૂરી પગલાં લેવા પર ભાર મૂક્યો. રેલવે ઓવરબ્રિજ અને લેવલ ક્રોસિંગ એલસી ચાર અને એલસી પાંચના નિર્માણથી સ્થાનિક ટ્રાફિકમાં સુવિધા અને સુરક્ષા વધશે. આ પ્રોજેક્ટો પૂર્ણ થયા પછી વાહન ચાલકોને ટ્રેન પસાર થવાની રાહ જોવી નહીં પડે, જે સમય અને ઇંધણની બચત કરશે. સાથે જ ટ્રાફિક જામ અને અકસ્માતોની સંખ્યા ઘટાડવામાં મદદ મળશે. બેઠક દરમિયાન પ્રોજેક્ટના નિર્માણમાં આવતી અડચણો અને પડકારો પર ચર્ચા કરવામાં આવી. અધિકારીઓએ જણાવ્યું કે જમીન અધિગ્રહણ ગ્રહણ, ટેકનિકલ સમસ્યાઓ અને ફંડની ઉપલબ્ધતા જેવી બાબતોને ધ્યાનમાં રાખીને પ્રોજેક્ટને સમયસર પૂર્ણ કરવા માટે તમામ સંભવિત પ્રયાસો કરવામાં આવશે. સંભવિત વિભાગો વચ્ચે સમન્વય વધારવા અને નિયમિત મોનિટરિંગ દ્વારા પ્રોજેક્ટની ગતિ વધારવા પર ભાર મુકાયો. સ્થાનિક નાગરિકોએ પણ આ પ્રોજેક્ટની ઝડપથી પૂર્ણ થવાની અપેક્ષા વ્યક્ત કરી છે, કારણ કે તે તેમના દૈનિક જીવનમાં સુવિધા અને સુરક્ષા વધારશે. અધિકારીઓએ નાગરિકોને વિશ્વાસ આપ્યો છે કે તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે અને પ્રોજેક્ટને નિર્ધારિત સમયમર્યાદામાં પૂર્ણ કરવામાં આવશે. આ માટે કામદારોની સંખ્યા વધારવા, વધારાના શિફ્ટો ચલાવવા અને આધુનિક ટેકનિકનો ઉપયોગ કરવા જેવા ઉપાયો અપનાવવામાં આવશે.